હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જાહેરાત ક્રમાંક એકસો ચોવીસ બે હજાર ચોવીસ પચીસ સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના નિયંત્રણ હેઠળના સમાજ સુરક્ષા ખાતા હસ્તકની Child Marriage Prevention Officer cum District Social Defence Officer Class બેની જગ્યાએ ભરતી કરવા માટે જાહેરાત ક્રમાંક એકસો ચોવીસ બે હજાર ચોવીસ પચીસના સંદર્ભમાં આયોગ દ્વારા સામાન્ય અભ્યાસની સોળ ત્રણ બે હજાર પચીસ તથા સંબંધિત વિષયની બે આઠ બે હજાર પચીસના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીના આધારે આયોગે અરજી ચકાસણીની પાત્રતા માટે નક્કી કરેલ લાયકી ધોરણ મુજબ નીચે દર્શાવ્યા મુજબના ઉમેદવારોને અરજી ચકાસણીને પાત્ર સફળ જાહેર કરવાના થાય છે. પ્રસ્તુત યાદી એ મેરિટ લિસ્ટ નથી, પરંતુ માત્ર જે ઉમેદવારો પાસેથી પ્રમાણપત્રોની ચકાસણી માટે અરજીઓ મંગાવવાની થાય છે અને તે અંગેની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો ખાસ સૂચના આપેલી છે. અરજી ચકાસણીને પાત્ર ઠરેલ ઉમેદવારોએ પોતાની અરજી સાથે જરૂરી પ્રમાણપત્રો, દસ્તાવેજો ઓનલાઈન પદ્ધતિથી જીપીએસસીની વેબસાઇટ પર અપલોડ કરવાના રહેશે, એ ખાસ ધ્યાનમાં લેવું. અને રૂબરૂ અથવા તો પોસ્ટ દ્વારા કોઈપણ પ્રમાણપત્રો સ્વીકારવામાં આવશે નહીં. ઓનલાઈન પદ્ધતિ સિવાય મોકલનાર ઉમેદવારોને અરજી ચકાસણી માટે આપોઆપ અપાત્ર બનશે. તો અહીં મિત્રો તમામ ઉમેદવારોના બેઠક નંબર આપેલા છે. ત્યારબાદ મિત્રો ખાસ નોંધ આપવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક અહીં મિત્રો આપેલા છે તે મુજબ એકસો ચોવીસના ઉમેદવારોની પેપર એક અને ભાગ એક સામાન્ય અભ્યાસના વિષયની પરીક્ષાનું આયોજન આયોગ દ્વારા સોળ ત્રણ બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું હતું અને સોળ ત્રણ બે હજાર પચીસના રોજ એક જ સમયે યોજાયેલ પેપર એક ભાગ એક સામાન્ય અભ્યાસના વિષયમાં ઉમેદવારની એક જ જાહેરાતમાં હાજરીના આધારે ઉક્ત જાહેરાતો પૈકી જેમાં ઉમેદવારે ઉમેદવારી નોંધાઈ હોય તેવી જાહેરાતમાં હાજર હોવા અંગેની વિગત ગુજરાત જાહેર સેવા આયોગની તારીખ એકવીસ ચાર તથા ચાર પાંચની અગત્યની જાહેરાત અન્વયે અહીં મિત્રો કુલ બે વખત ઉપલબ્ધ કરવામાં આવી હતી. વેબસાઇટ પર લિંક આપેલી છે તેના પર. અને આ તમામ જાહેરાતોમાં નોંધાયેલ ઉમેદવારોને આ હાજર ગેરહાજરની વિગત સાચી અને ખરી હોવાની ખાતરી કરવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલ હતું. ઉપર મુજબ પ્રસ્તુત જાહેરાતો સંદર્ભમાં કોમન કેન્ડિડેટની હાજર ગેરહાજરની વિગત ધ્યાનમાં લઈ પ્રસ્તુત પ્રાથમિક કસોટીનું પ્રોવિઝનલ રિઝલ્ટ તૈયાર કરવામાં આવેલ છે. આ હાજર ગેરહાજરની વિગતો આખરી વખતે અહીં મિત્રો વેબસાઇટ પર આપેલી છે. જે વિગતથી જુદી કે વિશેષ રજૂઆત કરવાની બાકી રહી ગયેલ હોય અને રજૂઆત કરવા માંગતા હોય તો ફક્ત તે ઉમેદવારો તારીખ અઢાર નવ બે હજાર પચીસથી પચીસ નવ બે હજાર પચીસ સુધીમાં જે તે જાહેરાત માટે કરેલ અરજીની નકલ, પ્રવેશપત્રની નકલ અને સંમતિ અન્વયે ભરેલ ફીની પહોંચની નકલ પોતાના ઓળખ કાર્ડ સાથે આયોગ ખાતે રૂબરૂમાં રજૂઆત કરી શકશે. તો ઉપરોક્ત બાબતો અને ઉપયુક્ત સમય મર્યાદા બાદ મળેલ કોઈપણ રજૂઆત ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો આ ખાસ સૂચના જારી કરવામાં આવેલી છે. અહીં મિત્રો, મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. મિત્રો, અહીં ખાસ માપદંડો જણાવેલા છે. જગ્યાની સંખ્યા એક સામે અનુભવ વગરના આઠ ઉમેદવારો, અનુભવવાળા દસ ઉમેદવારો, રૂબરૂ મુલાકાત માટે પાત્ર ઉમેદવારોની સંખ્યા છ રહેશે. ત્યારબાદ બે જગ્યા માટે અનુભવ વગર દસ ઉમેદવારો, અનુભવવાળી બાર ઉમેદવારો અને રૂબરૂ મુલાકાત માટે પાત્રની સંખ્યા આઠ રહેશે. અને ચાર કે તેથી વધુ જગ્યા માટે જગ્યાના ચાર ગણા ઉમેદવારો અને જગ્યાના અનુભવવાળી વ્યક્તિઓમાં જગ્યાના છ ગણા અને રૂબરૂ મુલાકાત માટે પાત્ર જગ્યાના ત્રણ ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. તો આ મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે મિત્રો, તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી અને અરજી ચકાસણીને પાત્ર ઠરેલો ઉમેદવારો યા જાહેરાતના અનુસંધાને ઓનલાઈન કન્ફર્મ થયેલ અરજીપત્રક, ફોટોગ્રાફ સ્પષ્ટ ના હોય તો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અરજીપત્રક પર લગાવવાનો રહેશે. સ્પષ્ટ હોય, સહી સ્પષ્ટ ના હોય તો ફરીથી અરજીપત્રકમાં સહી કરવાની રહેશે અને લાગુ પડતા જરૂરી દસ્તાવેજો, પ્રમાણપત્રો નીચે ક્રમાનુસાર અપલોડ કરવાના રહેશે. તો મિત્રો, અહીં તમામ પ્રમાણપત્રોનો ક્રમ જાળવી રાખવાનો રહેશે અને જે લાગુ પડતું હોય તે ક્રમ મુજબ પ્રમાણપત્રો અપલોડ કરવાના રહેશે. ઘણા બધા પ્રમાણપત્રોની લિસ્ટ અહીં આપેલું છે. જે જે પ્રમાણપત્રો લાગુ પડતા હોય તે આયોગની વેબસાઇટ પર જાહેરાત ક્રમાંક એકસો ચોવીસ બે હજાર ચોવીસ પચીસ હેઠળ દર્શાવવામાં આવનાર મુજબ લાગુ પડતા તમામ જરૂરી દસ્તાવેજો, પ્રમાણપત્રો, આધાર પુરાવાની નકલ યોગ્ય રીતે કાળજીપૂર્વક આયોગ દ્વારા વેબસાઇટ ઉપર આવનાર સૂચના અનુસાર નિયત સમયમાં અચૂક ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. ઉમેદવારે ભરતી પ્રક્રિયા અંતર્ગત પોતાની ઉમેદવારી સંદર્ભે આગળના તબક્કાની કાર્યવાહી માટે ઓનલાઈન પદ્ધતિ અનુસરીને તકેદારી અવશ્ય દાખવવાની રહેશે. મિત્રો, અહીં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા Child Marriage Prevention Officer cum District Social Defence Officer G S S class બે, જાહેરાત ક્રમાંક એકસો ચોવીસ બે હજાર પચીસ, જેમની એક્ઝામ બે આઠ બે હજાર પચીસના રોજ યોજાઈ હતી, જેમની ફાઇનલ આન્સર કી આપેલી છે. તો અહીં મિત્રો, તમામ સિરીઝ વાઇઝ આન્સર કી આપેલી છે. તો આન્સર કી જે ઉમેદવારોએ પરીક્ષા આપી હોય તેમના માટે જોઈ લેવી જરૂરી છે. તો તમામ સિરીઝની આન્સર કી આપેલી છે. તો અહીં મિત્રો, સ્ટાર મારેલા પ્રશ્નો છે જે કેન્સલ કરેલા છે અને હાઇલાઇટ કરેલા પ્રશ્નોમાં આન્સરમાં સુધારો કરેલો છે. તો તમામ ઉમેદવારો પોતાની આન્સર કી એક વખત જોઈ લે. તો સત્તર નવ બે હજાર પચીસના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આવેલી એક મહત્વપૂર્ણ અપડેટ છે.
Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.